મેસી ટ્રેક્ટર અને ટ્રેલર આ સેટ વેચવાનો છે. આ ભાવમાં તમને ક્યાંય પણ ટ્રેક્ટર ટ્રેલર મળશે નહીં. ગણતરીના ટાઈમની અંદર બંને વેચાઈ જશે. વહેલી તકે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની અને ટ્રેલરની ટોટલ ડિટેલ હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેસી ટ્રેક્ટર છે અને સાથે ટ્રેલર છે. સેટ અશોકસિંહને વેચવાનો છે. ઓનર છે અશોકસિંહ. ટ્રેક્ટરની સૌપ્રથમ વાત કરું, ટ્રેક્ટર છે મેસી 241 DI Ferguson, તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2003ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. Tractor આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું, ન્યૂ કન્ડિશનમાં આખા ટાયર જોવા મળશે. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે. અને સાથે ટ્રેક્ટરની સાથે તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો તે ટ્રેલર પણ આપવાનું જ છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો જોવા નહીં મળે. કમ્પ્લીટ, આખું કમ્પ્લીટ ટ્રેલર છે, તમે જોઈ શકો છો. ટાયર પણ સારા કન્ડિશનમાં, તમે વિડીયોની અંદર ટ્રેલર જોઈ શકો છો. તળિયું પણ ચોખ્ખું છે, ઉપરની સાઈડ પર સડો જોવા નહીં મળે, ચોખ્ખું ક્લીન ટ્રેલર. અને ટ્રેલરના કાગળ નથી, લખાણ તમને મળી જશે. સેટની કિંમત 3,25,000, 3,25,000માં તમને ટ્રેક્ટર અને ટ્રેલર મળી જશે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત અંદાજિત જોવા મળશે. હવે આ સેટ લેવાનો હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. સેટ લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતાય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતાય વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, 81559 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.